મિત્રો, થોડી વારમાં ધજા પૂજન થશે, તો બગદાણા નો આવ્યો હોય 2025માં તો એક આ તમે દર્શન કરી લેજો એટલે આવી જશે. નમો નારાયણ બાપુ. મિત્રો, હવે તમને એક ફોર વ્હીલ બતાવું અને એમાં બાપા સીતારામ એ ખુદ બેસતા જવો. તો આ છે ફોર વ્હીલ. વિડીયો ચાલુ કર્યા પહેલાં બધાને મહાદેવ હર. અને હાલ અમે છીએ બગદાણામાં, કારણ કે આજે છે ગુરુ પૂનમ 2025. તો વિડીયોમાં રહેજો અને અહીંની બધી અપડેટ તમને દેવાની છે. અને મિત્રો, પબ્લિક બતાવું તમને ભાઈ, બહુ પબ્લિક છે ઓણ. મિત્રો, બાપા સીતારામના દર્શન કરાવું તમને. હા, અહીંયાથી કરી લેજો, કારણ કે અંદર કેમેરો અલાવ નથી.
ખુશાલી સુપર વ્લોગ એટલે કે અલ્પેશભાઈ. તો અલ્પેશભાઈ, આપણે ગુરુ પૂર્ણિમા વિશે થોડી ઘણી માહિતી આપો.
guru ashram બગદાણાની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં ભાવિભક્તો આ જગ્યા ઉપર દર્શન માટે આવે છે. અંદાજિત 40થી 50 ગામના લોકો જે સ્વયંસેવકો જે અત્યારે સેવા બજાવી રહ્યા છે. અને અત્યારે આજનો માહોલ ખૂબ જ અલગ હોય છે અને ખૂબ જ તમને ભાઈએ છે ને બજરંગદાસ બાપાના સમાધિ મંદિરના, ગાદી મંદિરના તેમજ બધી જગ્યાએ ઉપર દર્શન કરાવ્યા છે. તો પ્લીઝ ભાઈને સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કર્યા વગર જતા નહીં.
ને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું પણ ભૂલતા નહીં.
થઈ જાય. બોલો બજરંગદાસ બાપાની જય.
મિત્રો, થોડું ઘણું ડેકોરેટ કર્યું છે મંદિર, જુઓ. અને અંદર લગભગ નહીં ઉતારવા દે. મિત્રો, હવે વહી આવ્યા છીએ બહાર અને જુઓ પબ્લિક.
ભૂર્ભુવઃ સ્વઃ દીપાય નમઃ. ત્યાં પધરાવજો. ચેતન શક્તિ સહિતાય.
મિત્રો, થોડી વારમાં ધજા પૂજન થશે, તો બગદાણા નો આવ્યો હોય 2025માં તો એક આ તમે દર્શન કરી લેજો એટલે આવી જશે.
રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી ગુરુદેવ તમારી જય જય હો.
જય હો. બાપા બજરંગ તમારી ઓ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતા બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ.
મિત્રો હવે આવ્યા ચા પીવા જવો.
જોયો મિત્રો, પાછા ઢોળાય ની બસ કહેજો બસ એમ.
બસ બસ બસ. મિત્રો અહીંની ચા ભાઈ કાંઈ ઘટે નહીં, ચા અને પ્રસાદી તો એકવાર લેજો અવશ્ય. અને ગડુભાઈ મજા આવી કે
અરે એમાં થોડું કઈ ઘટે મારો ભાઈ. કહુંબો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં ભાઈ.
જયદીપભાઈ તમને?
કહુંબો કહુંબો.
તો વાંધો નહીં. તો હાલો હવે મળીએ ચા પીને. અને મિત્રો ધજા પૂંજનના દર્શન તમને કરાવ્યા, આ દર્શન બધાના નસીબમાં ન હોય તો એક લાઈક કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો. મિત્રો ચાની પ્રસાદી ચાલુ છે અને અમે લઈ લીધી છે. જુઓ મિત્રો આ છે મંદિરની પાછળનો વ્યૂ, જુઓ.
વિદ્વાન તસ્માદમુચ્યત સેવંતિકા બકુલ ચ બકપાતિલાબ્જે પુન્નાગજાતિ કરવી રરસાલ પુષ્પે બિલ્વ.
નમો નારાયણ બાપુ. મિત્રો બગદાણામાં તમે એક સાધુના દર્શન કરી રહ્યા છો, જુઓ. અને અહીંયાથી મંદિરનો વ્યૂ બતાવું તમને, ભાઈ કાંઈ ઘટે નહીં, જુઓ એક નંબર અલ્ટિમેટ. અને રાતે મિત્રો કાંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે અહીંયાથી.
આજે અહીંયા આવેલા એક એક વ્યક્તિની ભાગ્યની સરાહના કરતા.
મિત્રો, હવે તમને બાપા સીતારામના દર્શન કરાવું. જો ભાઈ, દર્શન કરી લેજો.
હાલો બાપા, હાલો હાલો, હાલી રાખો, હાલી રાખો. હાલો હાલો બાપા, હાલો હાલો બાપા, હાલો બાપા, હાલો હાલો બાપા, હાલો, હાલતા ચાલતા હાલો બાપા, હાલતા ચાલતા રહ્યો.
અને ઘણા બધા ભાવિ ભક્તો છે. જુઓ બાપા સીતારામ.
હાલો, ડબલ લાઈન કરો બાપા, ડબલ લાઈન કરો.
આપણને સૌને ગુરુ પૂજનનો આ દિવ્ય લાભ મળ્યો. બાપાને પ્રાર્થના કરીએ કે બગદાણાના પાદરમાં આવેલો એક
મિત્રો, ડેકોરેટ જુઓ, ચેક કરો ભાઈ, કાંઈ ઘટે નહીં. મિત્રો, હવે તમને એક ફોર વ્હીલ બતાવું અને એમાં બાપા સીતારામ એ ખુદ બેસતા જુઓ. તો આ છે ફોર વ્હીલ અને બધા ફોટા પાડી રહ્યા છે. અને જુઓ, આમાં જ બેસતા અને બધે જાતા. જો ભાઈ, આને શણગારેલી પણ છે થોડી ઘણી. કાકા, આ ફોર વ્હીલમાં બેસતા ને બાપા સીતારામ?
હા, બાપા સીતારામ બેસતે.
મિત્રો, કંઈક આ રીતની છે 2025 ગુરુ પૂનમની અપડેટ. અને આના પછીના વિડીયોમાં તમને બતાવવાનું છે રસોડું, તો એ તમે જોજો આના પછીના વિડીયોમાં, એટલે પાર્ટ 2 હું બનાવે. તો મળીએ પાર્ટ 2માં. જય હિન્દ, જય ભારત, મહાદેવ હર.